નમસ્કાર, હું પાલડી સરપંચ બાબુભાઈ ચૌહાણ, તાલુકો ડિસા, બનાસકાંઠા. આજે ગુજરાત રાજ્ય સરકાર તેમજ સક્ષમ અધિકારી શ્રીઓને મારી સવિનય અરજ કે હું આજે ડિસા તાલુકાના પાલડી ગામના સરપંચ તરીકેનું સુકાન સંભાળી રહ્યો છું. જ્યારે ગયા ટર્મમાં બે હજાર સોળની ચૂંટણીમાં મારા પત્ની વિજય થયા હતા અને તેમણે ગામ પાલડીનું સુકાન સંભાળ્યું હતું. તે દરમિયાન પંચાયત રેકર્ડ તપાસ કરતાં જાણવા મળેલ કે અમારા ગામની એકસો ને પચીસ વીઘા જમીન ઉપર ગેરકાયદેસર દબાણ થયેલું છે અને દબાણ કે જમીન કૌભાંડ થયેલું હતું, જે ભાડાપટ્ટાના નામથી સરકારશ્રીની છેતરપિંડી કરી અને તેમને અમારા ગામની જે જમીનમાં વરખડીના ઊભેલા ઝાડ કે જે હજારોની સંખ્યામાં ઝાડો હતા અને એકસો પચીસ વીઘામાં જે જંગલ કહેવાય અને એમાં મેઠા વરખડીના ઝાડો કેટલા હોઈ શકે તે આપ અંદાજો લગાવી શકો છો. તે તમામે તમામ ઝાડનું નિકંદન ગરીબ માણસો દ્વારા તેમને પ્રલોભન આપી કે આપને બે બે વીઘા જમીન આપવાની છે અને આપણે બે બે વીઘા જમીન ચોખ્ખી કરી નાખો, તો ગરીબ લોકો જે ઠાકોર તેમજ આદિવાસીઓ દ્વારા જે જમીન વિહોણા લોકો હતા તેમના દ્વારા આ જમીનના ઝાડો દૂર કરાઈ તે જેના લાકડા તેમને મન ફાવે ત્યાં વેચી માર્યા અને તે જગ્યામાં જમીન ઉપર તેમને પાણીનો બોર બનાવી અને ખેતી કરવા લાગ્યા. ખેતીમાં જે લોકોને સરકારશ્રીએ દસ વર્ષના ભાડા પટ્ટે જમીન આપેલી હતી અનેક શરતોને આધીન, જે તેનો ઉદ્દેશ્ય એ હતો કે પશુપાલકોને ઘાસચારા માટે જમીન આપેલી હતી સરકારશ્રીએ, તે ઉદ્દેશ્યનું કોઈ પાલન ન કરી અને પોતે જે બનાસ ડેરીના ચેરમેનશ્રી અને મંત્રીશ્રી મબલક પાક જેવા કે બટાકા, રાયડો, ગવાર, એરંડા, બાજરી જે બનાસકાંઠાની અંદર અહીંયા ડિસા તાલુકાની અંદર જે પાક લેવામાં આવે છે તે ભરપૂર રીતે તેમને મબલક પાક લીધા અને દસ વર્ષના ભાડા પટ્ટા પત્યા પછી પણ તેમને સત્તર વર્ષ સુધી આ જમીનનો ગેરઉપયોગ કરી અને મબલક પાક લઈ અને આ લોકોએ સરકારશ્રી સાથે ખૂબ જ મોટી છેતરપિંડી કરેલ છે. જ્યારે આ વાત પાલડી પંચાયતના ધ્યાને આવતા તાલુકા પંચાયતથી લઈ અને ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવાથી અને ધારદાર રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી અને ત્યાંથી ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ તેમજ અન્ય સક્ષમ અધિકારીઓ દ્વારા ગામ પંચાયત પાલડીને સુપરત કરવાની અમારી માગણી કરેલ હતી. તો તાલુકા પંચાયત દ્વારા અમને હુકમ કરવામાં આવ્યો, ત્યારે ગામ પંચાયત પાલડી દ્વારા તેમજ તાલુકા પંચાયત કચેરીના સક્ષમ અધિકારીઓ અને વહીવટી તંત્ર ત્યાં ખડે પગે રહી એસપી સાહેબના હુકમથી જે પોલીસ બંદોબસ્ત, હથિયારધારી તેમજ બિન હથિયારી અનેક સ્ટાફ અમને પૂરો પાડવામાં આવ્યો હતો અને તે જમીન ઉપરનું દબાણ ખુલ્લું કરવામાં આવ્યું હતું. તે સમયે અમારો હેતુ એક જ હતો કે ગૌ ગૌચર માટે જે ગાયો રખડતા ઢોર માટે હજારોની સંખ્યામાં ગાયો રખડે છે તેને આશરો મળી રહે, નીલ ગાયોને આશરો મળી રહે, પશુ પક્ષીને આશરો મળી રહે છે. ત્યાં તે જ હેતુથી તે ખુલ્લું કરી અને ત્યાં વહીવટી તંત્ર દ્વારા લોખંડનું નોટિસનું બોર્ડ પણ ત્યાં લગાવવામાં આવ્યું હતું. ત્યાર પછી આજ સુધી તેમાં ગાયો અને અબોલ પશુએ તેમને સમય વિતાવ્યો છે અને તેમનું પેટનું પોષણ કર્યું છે. જ્યારે અમે એ ખુલ્લું કરાવ્યા બાદ જે આ ભૂમાફિયાઓ નાયબ કલેક્ટર શ્રીની ઓફિસે ઓટાફેરા કરતા હતા તો અમને થોડું જાણવા મળેલ, તેથી નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી તેમજ બનાસકાંઠા કલેક્ટર શ્રી તેમજ મુખ્યમંત્રી સાહેબ સુધી અમે જે વધા અરજીઓ આપેલી હતી કે આ જે લોકો એ જમીન ગૌચર ઉપર દબાણ કરેલું હતું કે કોઈ પણ રામવાસના લોકો દ્વારા કોઈ પણ અરજી આવે કે કોઈ પણ જાતની માંગણી કરે તો અમને જાણ કરવી તેવી વાંધા અરજીઓ આપેલી હોવા છતાં ડિસા નાયબ કલેક્ટર શ્રી એ ગામ પંચાયત પાલડીને સાંભળ્યા સિવાય સીધો જો હુકમી નોંધ પાડી ને પાલડી સાથે ગેરવર્તન કર્યું છે અને બહુ ગંભીર ગુનો કર્યો છે તેવું હું માનું છું. કારણ કે વિવાદિત અને જો હુકમી નોંધ પાડવામાં આવી હતી, જે કબજેદારોમાં ગામ પંચાયત પાલડીની જગ્યાએ કબજેદારોમાં રામવાસ પંચાયત કરી તેમને વિવાદિત મુદ્દો ઊભો કર્યો છે. જ્યારે તે બાબતને ધ્યાને લઈ અને આજે ચાર વર્ષથી સરેરાશ અમો બનાસકાંઠા કલેક્ટર કચેરીમાં રિવિઝન દાખલ કરવાના પ્રયાસો કરી રહ્યા છીએ, તો અમારી રિવિઝનને રિવિઝનમાં સાંકળ્યું નથી, આ નથી, તે નથી એવા અનેક મુદ્દાઓ ઊભા કરી સરેરાશ ચાર વખત અમારી રિવિઝનને પરત મોકલેલ છે. ત્યારે અમને જાણવા મળ્યું કે કેમ આટલી કોના ઇશારે આ અમારી જે રિવિઝન રિપીટ કરવામાં આવે છે. ત્યારે હું ગ્રામ પંચાયતના લેટર પેડ સોગંદનામું કરી અને આશરે વીસ દિવસ પહેલાં રજૂ કરેલું છે કે જે તે કોઈ પણ પુરાવા ખૂટશે તે ચાલુ કામમાં અમે આપવા બંધાયેલા છીએ. છતાં કોના ઇશારે અને કોના કહેવાથી હજુ સુધી અમારી રિવિઝન દાખલ કરવામાં આવતી નથી અને અમને ન્યાય પણ આપવામાં આવતો નથી. તેમજ આ તાત્કાલિક ધોરણે રિવિઝન દાખલ કરી અને મને ગ્રામ પંચાયત પાલડીને ન્યાય આપવામાં આવે તે તમામ સક્ષમ અધિકારીઓને મારી વિનંતી છે. અને આ જે ભૂમાફિયાઓ આ જમીન પાછળ એટલા બધા જે પાગલ થઈ ગયા છે ને જે લોકોએ કે કહી ન શકાય એટલા બધા આતુરતાથી લોકો આ પંચાયતની જગ્યામાં બેથી પાંચ દિવસથી જેસીબી દ્વારા તેને સ્વચ્છ કરવામાં આવી રહ્યું છે. તેમનો બદ ઈરાદો શું છે એ પણ જાણવામાં આવ્યો નથી. તેનાથી વિશેષ હું